આજના વિડીયો લેક્ચરની અંદર આજે આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્ન, જે બોર્ડની પરીક્ષામાં અવારનવાર પૂછાતો હોય છે, કે સમાંતર પ્લેટ કેપેસિટરની રચના દર્શાવી તેના કેપેસિટન્સનું સૂત્ર સાબિત કરો, એ પ્રશ્ન જોવા જઈ રહ્યા છીએ. અહીંયા હું આકૃતિમાં બે સુવાહક ટુકડાને એકબીજાથી સમાંતર મૂકું છું. આ સુવાહક ટુકડો એક છે, આ સુવાહક ટુકડો બે છે. આ ટુકડો એક, આ સુવાહક ટુકડો બે. આ બંનેને જ્યારે એકબીજાથી ડી જેટલા અંતરે મૂકવામાં આવે ત્યારે જે રચના તૈયાર થાય તેને આપણે સમાંતર પ્લેટ કેપેસિટર કહીએ છીએ. અને આ બંને પ્લેટો વિદ્યુતભારિત પ્લેટો છે. આ ધન વિદ્યુતભારિત પ્લેટ છે અને આ બીજી એક પ્લેટ જે છે એ ઋણ વિદ્યુતભારિત પ્લેટ છે. બંનેના આડછેદના ક્ષેત્રફળ એ સમાન છે. બંનેના આડછેદના ક્ષેત્રફળ કયા છે? ક્ષેત્રફળ એ જેટલું છે. અહીંયા હું લખું છું કે બે વિદ્યુતભારિત સુવાહક ટુકડાઓને, પ્લેટોને એકબીજાથી ડી અંતરે મૂકતા બનતી રચનાને સમાંતર પ્લેટ કેપેસિટર કહે છે. આકૃતિમાં આવું જ એક સમાંતર પ્લેટ કેપેસિટર દર્શાવેલ છે. બંને સુવાહક ટુકડા વચ્ચેનું અંતર ડી છે તથા બંનેના આડછેદનું ક્ષેત્રફળ સ્મોલ એ છે.
અહીંયા આ બંને સુવાહક ટુકડાઓને આપણે વિદ્યુતભારિત કરીને મૂકેલા છે. આ બંને સુવાહક ટુકડાઓને આપણે વિદ્યુતભારિત કરવાની ઘણી અલગ અલગ રીતો હોઈ શકે છે. માની લો કે બંને સુવાહક ટુકડાના વચ્ચે, આ બંને સુવાહક ટુકડા છે, એના વચ્ચે તમે બેટરીનું જોડાણ કરી દીધું. આ ધન ટર્મિનલ છે, ઋણ ટર્મિનલ છે, તો આ ટુકડા પર ધન વિદ્યુતભાર જમા થવાનો છે, આના પર ઋણ વિદ્યુતભાર જમા થવાનો છે. પછી તમે બેટરી હટાવી લો તો ટુકડો એક ધન વિદ્યુતભારિત થઈ જાય, ટુકડો બે ઋણ વિદ્યુતભારિત બની જવાનો છે. અને બંનેને એકબીજાથી સમાંતર એટલે કે ડી અંતરે મૂકતા જે રચના તૈયાર થશે તેને આપણે સમાંતર પ્લેટ કેપેસિટર અહીંયા કહી શકવાના છીએ. અહીંયા શું થવાનું છે તો આ પ્લેટનો વિસ્તાર નંબર 1, આ વચ્ચેનો વિસ્તારને 2 કહીએ અને આ તરફના, આ જમણી તરફના વિસ્તારને વિસ્તાર નંબર 3 કહીશું. તમે અહીંયા જુઓ, આ પ્લેટ નંબર 1નું વિદ્યુત ક્ષેત્ર E પ્લસ કંઈક આ તરફ થાય. અહીંયા આ પ્લેટ નંબર 2નું વિદ્યુત ક્ષેત્ર E માઇનસ કંઈક અંદર તરફ થવાનું છે. અહીંયા જો આ તરફ દર્શાવવું હોય તો અંદર તરફ આમ થાય. અહીંયા આ પ્લેટ નંબર 2નું વિદ્યુત ક્ષેત્ર અહીંયા આમ લંબાવવું હોય તો આમ અંદરની તરફ અહીંયા આ પ્લેટ નંબર 2નું વિદ્યુત ક્ષેત્ર E માઇનસ આમ આવશે. આ પ્લેટ નંબર 1નું વિદ્યુત ક્ષેત્ર એ આ તરફ થવાનું છે. તમે અહીંયા જુઓ કે આ બંને પ્લેટોની ડાબી બાજુ અને જમણી બાજુ, બંને પ્લેટોની આ પ્લેટની ડાબી બાજુ અને આ પ્લેટની જમણી બાજુ વિદ્યુત ક્ષેત્ર સમાન મૂલ્યના પરસ્પર વિરુદ્ધ દિશામાં છે. માટે આ એક અને વિસ્તાર 1 અને 3માં વિદ્યુત ક્ષેત્રની અસર નાબૂદ થાય. તો વિદ્યુત ક્ષેત્ર માત્ર આપણને બે પ્લેટોના વચ્ચેના વિસ્તારમાં જ મળવાનું છે. તો અહીંયા લખું છું કે અહીં બંને પ્લેટોની જમણી તથા ડાબી બાજુના વિસ્તારમાં વિદ્યુત ક્ષેત્રની અસર નાબૂદ થાય, પરંતુ વચ્ચેના વિસ્તારમાં વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય નીચે મુજબ મળે.
નીચે મુજબ મળે. અહીંયા હું લખું છું કે કેટલું વિદ્યુત ક્ષેત્ર મળવાનું છે, તો અહીંયા આપણે લખી શકીએ છીએ કે વચ્ચેના વિસ્તારમાં વિદ્યુત ક્ષેત્ર ઈ બરાબર આ પ્લસને કારણે વિદ્યુત ક્ષેત્ર પ્લસ માઇનસને કારણે વિદ્યુત ક્ષેત્ર, બંનેનો આપણે સરવાળો કરીએ તો આપણને કુલ વિદ્યુત ક્ષેત્ર મળી જવાનું છે. બીજી એક બાબત, આપણે ચેપ્ટર નંબર 1ની અંદર એક ટોપિક આવતો હતો ગોસના નિયમની ઉપયોગિતા, અને ગોસના નિયમની ઉપયોગિતા 2ની અંદર આપણે અનંત સમતલ વડે ઉદ્ભવતા વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર આપણે ભણી ગયેલા છીએ. તો એ સૂત્ર થાય sigma upon twice epsilon zero. તો અહીંયા ઈ બરાબર આ પ્લસ પ્લેટના કારણે વિદ્યુત ક્ષેત્ર E is equal to sigma upon twice epsilon zero અને અહીંયા પણ sigma upon twice epsilon zero થવાનું છે. તો ટોટલ અહીંયા ઈ બરાબર two sigma upon two epsilon zero, એટલે કે ઈ બરાબર સિગ્મા અપોન એપ્સિલોન ઝીરો આપણને મળવાનું છે. તમે જો નોટ ડાઉન કરતા હોય તો નોટ ડાઉન કરી લો, આપણે આગળ જોઈએ છીએ. અહીંયા હવે આપણે એવી એક ધારણા કરીશું કે જો બંને વિદ્યુત ભારિત સુવાહક પ્લેટો વચ્ચેનું વિદ્યુત સ્થિતિમાન જો વી હોય તો, આપણે એવું અહીંયા કીધું કે ઈ પ્લસને કારણે વિદ્યુત ક્ષેત્ર, ઈ માઇનસને કારણે વિદ્યુત ક્ષેત્ર આ તરફ છે, અને જો બંને પ્લેટ વચ્ચેનું વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વી હોય તો આપણે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વી અને વિદ્યુત ક્ષેત્ર ઈ વચ્ચેનો સંબંધ જાણીએ છીએ. તો વી બરાબર શું થવાનું છે? ઈ ઇન્ટુ ડી થવાનું છે. વી બરાબર ઈ ઇન્ટુ ડી અનુસાર આપણે અહીંયા લખી શકીએ છીએ. હું અહીંયા લખું છું કે V is equal to E into D, આપણે એવું ભણ્યા છીએ. તો વી બરાબર ઈની કિંમત આપણે અહીંયાથી મૂકી શકીએ છીએ sigma upon epsilon zero into D. વળી સિગ્મા, જ્યાં સિગ્મા બરાબર આપણે જાણીએ છીએ એને પૃષ્ઠ વિદ્યુત ભાર ઘનતા કહી શકાય. તો પૃષ્ઠ વિદ્યુત ભાર ઘનતા સિગ્મા બરાબર આપણે જાણીએ છીએ ક્યુ અપોન એ થવાનું છે. તો સિગ્મા બરાબર આપણે અહીંયા લખીશું Q upon A epsilon zero અને ઉપર ડી. તો વિદ્યુત સ્થિતિમાન વીનું આપણને આ રીતનું એક સૂત્ર મળે. પછી આગળ સમાંતર પ્લેટ કેપેસિટરનું કેપેસિટન્સ C is equal to Q upon V અનુસાર આપણે શોધવું છે. તો સી બરાબર ક્યુના છેદમાં વી, આપણે અહીંયાથી કિંમત મૂકીએ છીએ Q into D A into epsilon zero. તો અહીંયા ક્યુ ક્યુ કેન્સલ આઉટ થઈ જવાના છે, છેદનો છેદ અંશમાં જાય તો C is equal to epsilon zero A upon D. આપણને ખૂબ જ અગત્યનું સૂત્ર મળવાનું છે, જે લખી શકાય કે જે સમાંતર પ્લેટ કેપેસિટરના કેપેસિટન્સનું સમીકરણ છે. ખૂબ જ અગત્યનું સમીકરણ છે, ધ્યાન રાખજો. અહીંયા આટલું લખો એટલે આ પ્રશ્ન પૂરો થાય. અહીંયા બીજી એક બાબત તમને જણાવી દઉં કે આ સમાંતર પ્લેટ કેપેસિટરના કેપેસિટન્સનો આધાર, આ સીનો આધાર શેના ઉપર છે, એ ખૂબ જ અગત્યનું પોઈન્ટ છે, એમસીક્યુ માટે ધ્યાન રાખજો. તો આધાર ત્રણ બાબતો પર છે. એક તો આ જે સમાંતર પ્લેટ સમાંતર કેપેસિટર બનાવવા માટે જે સુવાહક ટુકડા આપણે રાખેલા છે, તો આ પ્લેટના, જેને આપણે કહીએ પ્લેટના આકાર અને કદ પર રહેલો છે. આધાર શેના ઉપર રહેલો છે કે આ સમાંતર પ્લેટ કેપેસિટરની પ્લેટો જે છે એના અથવા સુવાહકના આકાર, અથવા એવું લખીએ આપણે સુવાહકના આકાર, સુવાહક જ લખીએ, સુવાહકના આકાર અને કદ પર. બીજી એક બાબત કે આ બંને વચ્ચેનું અંતર કેટલું છે, સુવાહક ટુકડાના સુવાહકના અંતર પર, અંતર ડી પર. ત્યારબાદ ત્રીજી બાબત, અહીંયા તમે આ સૂત્ર ઉપરથી જ કહી શકો છો કે ક્ષેત્રફળ એટલે એનો આકાર અને કદ કેવો છે એના પરિમાણ પર આધારિત છે, પછી અંતર પર આધારિત છે, અને આ એપ્સિલોન ઝીરો એટલે કે આ કયા માધ્યમમાં બે સુવાહક ટુકડાઓ રહેલા છે એના પર છે. એટલે ત્રીજો આધાર છે માધ્યમ પર. આ સુવાહક ટુકડાઓ કયા માધ્યમની અંદર રહેલા છે એ માધ્યમ પર આધાર રાખે છે આ સુવાહકની અંદર આ સમાંતર પ્લેટ કેપેસિટરનું કેપેસિટન્સ. અહીંયા આટલું લખો એટલે આ પ્રશ્ન પૂરો થાય. આશા રાખું છું કે તમને મારી ટીચિંગ મેથડ પસંદ આવતી હશે. જો તમને વિડીયો પસંદ આવતા હોય તો વિડીયો લાઇક કરો, તમારા મિત્રો સુધી શેર કરો અને જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.